Hey guys, welcome back to my YouTube channel. તો મિત્રો, આજનો વ્લોગ આપણે રાતે ચાલુ કરીએ છીએ. દાવ નતો ઉતાર્યો તો કોલેજ જતા નવરા નતા, તો ત્યાં આપણે આવી જતા ગામમાં જઈએ છીએ. અને આપણો એસપી
બેવા બેવા ગમમાં
જુઓ, તો આગળ આપણે એના બધા બેઠા છે, આપણી ગેંગ બધા ભાઈબંધો બિટ્ટુ ને બધા એકણ બેઠા હોય.
બે
તો આપણે એકણ જઈને મિત્રો આપણે આવી ગયા હતા બિટ્ટુભાઈ જોડે.
હવે ઊંઘી જજો બીજી વાર પોતે ગાયબ થવા દે.
બે
તમે જુઓ, આપણા ગામમાં મેં તમને કીધું હતું કે આપણે આવશું.
બે પબજી
આ જો, આવું જો,
ખોરાક કોના ભાઈ હતો?
દેખા દે એકવાર.
આવજે.
સારી વસ્તુ જોઈએ.
ઇન્સ્ટા
ચમકા પેલું
તો મિત્રો આપણે એસપી
સ્ક્રોલ કરી
પેલું લીધું એટલે તું ફોર
બધા પબજી રમવા જુઓ તમે,
પબજી અમે બધા આવીએ.
લે ડોટ લે.
આ જોજે હો. આ જો એ આ જો લે,
ખોટી વસ્તુ નહીં.
એટલે આ જબરું તારી એ કર્યું, એને જબરું કર્યું એને.
જોઈ લે.
તો મિત્રો તમે પબજી જોઈ શકો છો. આપણે અમે જઈએ વિડીયો ઉતારવા.
જોઈ શકો છો, કસ્ટમ રમો તો રમી શકો છો.
બે દાડા પહેલા આપણે વિડીયો ઉતારતો બાકી હતો.
આ જો, આ જો, વાય જો, સબસ્ક્રાઇબ કરી દેના.
એ વિચાર તો કરતો છે કેટલી મારે મને.
ફોલો ફોલો કરના
બીજો આવ્યો તો
બરાબર.
ઇસકો.
પાછો એને જો
તો મિત્રો આપણે વિડીયો શૂટિંગ કરવા જઈએ તો આગળ
જો શૂટિંગ જઈએ
હાય
તમે જોતા રહેજો.
હવે
આપણે એસપી ઉતારવાનો વિડીયો
આવી ગયું મરી ગયું.
હું તારે બરોબર ઠીક ઠાક.
સારો નહીં ઉતારતો પણ તોય ઉતારવા આપશે.
હું એને હેડ હાલવા જતો હતો.
તો મિત્રો આગળ તમે જોતા રહો.
કારણ કે ગુરુ તમે વાર્તા તો સારું આવે.
ઓ દૂરથી મારો ને તો દૂરથી મારશો ને તો પણ હું આવું.
તાર ગુરુ
ના, આટલો મારો ને મસ્ત આવે છે બધા.
જો આ હાથનું બધું આ આવી ગયું એટલે એમાં લોચા થાય.
હમ મોબાઈલ આવી જાય ને.
ઓવ
ઉપર ઉપર લે આમાં રાઈટ ને
આમાં ગોર પ્રતિબિંબ આવશે. ના વાંધો નહીં, ચાલશે એટલું.
નહીં
સ્ટાર્ટ.
ગુરુજી તમને વાર્તા જબરું આવડે.
તારા ગુરુજી કોણ?
તમે અને ઓમ વગડાઈ તો આવતું તું એ રહ્યો.
તામ પછી બધા બધું ફાવે આપણને. એ કોંતીનો પાવા છે તો પાવા કોની વાળી તું નામ.
એવું લે હાલો
ઓહો,
હવે અંદર જા તો કોઈ લાઈટ નહીં મારવી ને.
આમ ઉઠ.
એ મસ્તી ના કરીએ કોમના ટાઈમ મસ્તી નહીં કરવાની બેટા, એવું નહીં લે.
કોણ એને માતા આવી.
ફટ લઈને આપણો પતી જાય, તું હું
હા લહુ
હવે તો હવે કહું કહેવાનું ખબર ને
બધા છૂટા થઈ.
ઓહો હિતેશ
કે અંદર જો ભાઈ, હું કહું અધર તો કર, પણ તારો ખાલી બે અધર કર, હું સાચું રહીને લઈ જઉં.
તો મિત્રો તમે જોતા રહો, આપણે શૂટિંગ કરવા આવ્યા છીએ.
એ એ એટલે જતું રહેવાનું એટલે થી
આપણે અંદર જઈએ બદલી બાજુ તમે જુઓ.
એ લેટ ના
જો ત્યાં સુધી આવે ને કશી.
હેજી હેજી એ આ તો જ જતો રે. આ ઉકેરું હોય ને હું કહું
જો મિત્રો, અહીં એના બાજુમાં છે ત્યાંના
હા નેચર જો અરે નેચર નમીન એટલે નેચર મારજે
ભાઈ હિતુના બ્લોગમાં મદદ કરજો મિત્રો, જોજો, લાઈક કરજો, શેર કરજો, કારણ કે છોકરો રાત્રે રાત્રે દિવસે બધી બહુ મહેનત કરે,
બહુ બહુ બસ એટલે હવે નેચર જાય ને એટલે નેચર મારજો.
એટલે મદદ કરજો.
કમ્પ્લીટ આવે કમ્પ્લીટ આવે.
ઓવા
હા લે ચોકન હતો તું કહી દે તમારું ક્યાંનું આવ્યું ને કાર્ય મુઢારો કે કૂતરોનો મુઢારો
અરે ને અરે અરે મારા ફાઇનલ, તારો મોબાઈલમાં ફાઇનલ આલા ભાઈ. સગનબાનું ધોતિયું ફસાઈ ગયું તું ભાઈ, એમાં જબર ફસવાની તું.
જબ્બર.
કાર્ય મુઠાવ તો આવ્યો.
અરે સગનબાનું
ના બીજું હતું.
હા, એવું જ છે. જો તું કાર્ય.
કારિયા.
ફટાફટ કોક આવે પેલા ઘેર પહોંચી જઈએ એટલું બોલીને અહીંથી યાદી નીકળો.
મને તો આમ લખડીયો ખાઈ ગયો ને એવો ગોઠમણો ખાઈ ગયો તો મજા આવત.
કયો પાર થયો ને પેલો ને, હું એ જ
ઓહો ઓહો.
પણ મારો વિડીયો જ નતો આવતો ને, પેલો તો હતો.
કહેવાનો હતો. આ આવતો હતો આવતો હતો આવતું હતું બધું.
ના, ચાલુમાં હતો યાર.
પણ આરે વચ્ચે
તો મિત્રો તમે જુઓ,
લે ને કોઈ નહીં કેવું, બધું જબર ચાલે ઈકન તો બ્લોકમાં તો રમા ભમા ધોત્યા બોત્યા ફસાઈ જાય મારો દિયો. સ્ટાર્ટ.
આ લાઈટ બંધ કરી દે.
ઓ ભાઈ લે, હું ભૂલી ગયો.
થ્રી
અહીંથી લઈ લો પણ અહીંથી હોય.
પોટલો ઉપાડ્યો લે અમને તો.
પોટલો ઉપાડે હોવાને.
અરે જોર વિડીયો બનાવી નાખજો હો. કઈ આવ્યો?
ગાળા કરાવી દઉં હા અંબાઈ.
નહીં આયા. અંબાણી હેઠા આયા.
હા હા લે એ
લે એ હા હા ના મને
અમે આગળ હવે ચાલો.
એક જ વખત જોયો હતું. એટલે ભૂલ થઈ ગઈ, એવું લેવો ફરીથી
હા તે જોયો.
તો મિત્રો આપણો વિડીયોમાં શૂટિંગ પૂરું થઈ
લઈ લેવો.
નહીં લેવું.
ગયું. હવે રાતે વ્લોગ ચાલુ કર્યો તો બહુ નેનો વ્લોગ હતો, તમે બોરિંગ થતા હશો અને
લેવો લઈ લો. ના એ ભૂલ થઈ ગઈ ભાઈ અમારી, એમ કહી દઈએ.
મેં તો એકે વખત
આપણને વ્લોગ
એ
નહીં જોયો.
ઉતારતા બહુ આવડતું નહીં, એટલા માટે આપણે જેવા આવડે એવા ઉતારીએ છીએ.
ભૂલ થઈ ગઈ. હા હેડ લઈ લઈએ એક વખત, હેડ આવી જા.
તો ગમતા હોય તમને તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ના ના લઈ લઈએ યાર, મન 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 ભાઈ ના ના આવી જાઓ એક વખત.
તો આપણે શૂટિંગ પતી ગયું, તો આપણે જઈએ ઘેર.
ના ના યાર મજા નહીં આવે.
તો બીજો વ્લોગ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
ના મજા નહીં આવે યાર.
તો જય રામ. ક્યાં કોથરા ઉતાર ઉપાડા કૂતરો આવી ગયો આપણને તો જોવા. તો આપણે દુકાને જઈને જો એક સીન બી હશે તો આપણે બતાવશું. બાકી વ્લોગ આવ્યો એટલે પૂરો. જય રામાપીર.